જગન્નાથ રથયાત્રાને ધ્યાનમાં લઈ ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આવનાર 7મી જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રા પૂર્વ દાહોદના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના તમામ સમાજના પ્રતિનિધિ, આગેવાનો, નગરપાલિકાના પ્રતિનિધિઓ તેમજ બંને સમાજના અગ્રણીઓ તેમજ રથયાત્રા સેવા સમિતિના સદસ્યોએ અવારનવાર ટેક રથયાત્રા સેવા સમિતિના સદસ્યોને આવનાર તહેવાર શાંતિપૂર્વક ભાઈચારાની ભાવનાથી સમાપન થાય તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પોલીસ સ્ટેશન ખાતે આગામી તારીખ 7ના રોજ દાહોદ ખાતે નીકળનાર ભગવાન જગન્નાથજીની 17મી રથયાત્રા નિમિત્તે સુલેહ શાંતિ જળવાઈ રહે, કોમી સૌહાર્દનું વાતાવરણ બન્યું રહે અને અન્ય કોઈ કંકાસ ના થાય તે માટે તમામ ધર્મોના, સંસ્થાઓના વિવિધ પ્રતિનિધિઓને બોલાવી શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી.
Mahesh Verma, GTV news, Dahod.